જો અત્યારે આપણે ફિલ્ટર પાણી પીવીને તોય બીમાર પડી, શું લેવા? કારણ કે આરઓમાં શું મટીરિયલ આવે એ આપણને શું ખબર? એસેમ્બલ હોય છે અત્યારે, તો એમાં મટીરિયલ કેવા આવે કંઈ નક્કી જ ન હોય. ભાઈ, મને એ કહો, કેમ કે આ તમારી કંપની જે રહી જૂની અને જાણીતી છે, તમે દેશ વિદેશોમાં સપ્લાય કરો છો P-Tech એક્વાના આરઓ અને એસેસરી તમારી ધૂમ મચાવે છે, તો મને એ કહો કે તમે આમાં શું મટીરિયલ વાપરો છો કે તમારા ફિલ્ટર પાણી પીવે તો એનું સ્વાસ્થ્ય સારું રહે છે?
સુરેશભાઈ, આપણે છે ને આની અંદર છે ને આપણે આલ્કલાઇન આપીએ છીએ, આરઓ પ્લસ આલ્કલાઇન. આ 10,700 લીટર સુધી ચાલે એવી આલ્કલાઇન છે આ. આમાં પીએચ અને ઓઆરપી મેન્ટેન થાય છે.
અને તમારી કંપની રહી સર્ટિફાઈડ છે ગવર્મેન્ટ?
હો, BIS approve, ISI certified company છે આપણી.
વાહ, એટલે તમે દેશ વિદેશોમાં ધૂમ મચાવો છો.
હા સુરેશભાઈ.
આવડા લોકો પાસે છે ને ભાઈ, પ્રીમિયમ કસ્ટમર એટલા બંધાયેલા છે કે એમનું ફેમિલી સર્કલ જ એવડું છે કે હમણાં કાંઈ એડવર્ટાઈઝની જરૂર જ ન પડે. પણ આપણને એમનું ફિલ્ટર પાણી ઘણીવાર જોયેલું છે, ઘણા બધાના લોકોના રિવ્યૂ લીધેલા છે, એટલે આપણને એમ થયું કે કસ્ટમર સુધી સારું પહોંચાડવું છે. અને એક તમારું ઓલું સોગન તો છે જ ને, સસ્તું નહીં,
હા, સારું માંગજો.
સસ્તું નહીં ભાઈ, સારું માંગજો. અહીંયા સસ્તા ભાવ નથી, પણ તમારા બજેટમાં જરૂર છે. જો એમાં આ ઘણા બધા ડેમો પીસ છે જે તમે જોઈ શકો છો. આ ડેમો પીસ છે એટલે તમને તમારા જ બજેટમાં મળી જવાના છે. બાકી સાહેબ, મને એ કહો કે આ રહ્યા બધા આરઓ, આમાં શું શું કહી શકાય કે અલગ અલગ ફેસિલિટી છે?
10 લીટરથી લઈને 10,000 લીટર સુધીના આરઓ મળી જશે. અમારી પાસે હાજર સ્ટોકમાં 10 લીટરથી લઈને 50 લીટરના આરઓ હાજર સ્ટોકમાં હોય છે. બાકી તમારા હિસાબે કસ્ટમાઇઝ કરી આપશું અમને.
તો કોઈની ફેક્ટરી હોય, કોઈને કોમર્શિયલ જગ્યા હોય, તો એમના માટે મોટા મોટા ફિલ્ટર પ્લાન્ટ હોય છે, એ પણ તમારી કંપની બનાવી આપે છે?
એ પણ અમારી કંપની તમને બનાવી આપશે સાઇટ વિઝિટ કરીને તમારા બજેટમાં.
તો તમે કોઈ પણ સિટીમાં રહેતા હોય, તમારે સારામાં સારા આરઓ ફિટ કરાવડાવવો હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, એડ્રેસ આપેલું છે. સિવાય આપણી પાસે ટોટલ એસેસરીઝ મળી રહેશે.
તમામ પ્રકારની એસેસરીઝ, સ્ટાન્ડર્ડ વસ્તુઓ તમને મળતી રહેશે.
એ પણ સ્ટાન્ડર્ડ કંપનીની જ રહેશે.
Standard company.
વાહ, જો રાજકોટમાં તમે હશો તો ઇન્સ્ટોલેશન એ ફ્રી છે, ફ્રી હોમ ડિલિવરી છે. બાકી તમે જુનાગઢ, ભાવનગર, સુરત, વડોદરા અથવા તો આવડા લોકો તમે ક્યાં ક્યાં સપ્લાય કરો છો?
આપણું મહારાષ્ટ્ર છે, રાજસ્થાન છે, એમપી છે, કેરળ છે, ચેન્નાઈ, ટોટલ જગ્યા પર આપણો માલ સુરત ઓફિસથી સપ્લાય થાય જ છે.
વાહ, તો તમે કોઈ પણ સિટીમાં રહેતા હોય, તમારે પણ સસ્તું નહીં સારું આરઓ લેવું હોય તો ડિસ્પ્લે પર નંબર આપેલો છે, કોન્ટેક્ટ કરીને મંગાવી લેજો.